રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એવા પ્લોટની વિઝિટમાં આપણે આવ્યા છીએ કે જ્યાં આપણે ટોલફેન પાયરેટ અને પ્રોફેનોફોસ જે આવે છે તે આપણે હીટ સેલ કહેતા હોય, નાગાર્જુનનું પ્રોફેક્ટ સુપર કહેતા હોય છે, પોલિટ્રીન સી કહેતા હોય છે, એ આપેલું છે. સાથે સાથે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેર આપેલું છે, બે પચાસ પચાસ એમએલ લેખે નાખેલું છે. અને કેટલા દિવસનું રિઝલ્ટ આવ્યું છે અને કેટલા દિવસનો કપાસ થઈ ગયો છે અને હવે કેટલા દિવસ સુધી પરિણામ આવશે એ માટે પણ આપણે આજના પ્લોટની માલિપા વિઝિટ કરવા માટે આપણે આવ્યા છીએ. તો ખાસ ખેડૂત મિત્રો, તળાજા તાલુકાની પાવન ભૂમિ અને તળાજા ખારસું જમીન છે ખેડૂતભાઈ કહે છે એ પ્રમાણે, અને એ પ્રમાણે કપાસ પણ એનો હારો એવો મસ્તનો ઊભો છે, એટલે એ કોઈ ચિંતાનો વિષય નથી. પરંતુ મેઇન વિષય હતો કે જ્યારે આપણે અહીંયા ડેમોન્સ્ટ્રેશન દેવા માટે આવ્યા ત્યારે એક ખેડૂત મિત્ર દ્વારા પ્રોફેનોફોસ, એસીફેટ પાવડર, મોનોક્રોટોફોસ, બરાબર છે, અને સાથે એબામેક્ટિન દવા, એટલે કે ચાર દવા મિક્સ કરી અને નાખતા હતા. અને ચોથી પાંચમી એ દવા લાવેલા હતા કે ભાઈ આમાં મસી આવી ગઈ છે, એટલે કે રોગર પણ નાખવાનું થાય છે. હવે આ પાંચ પાંચ દવા આપવાની હોય અને આપણે પોગી જઈ ડેમોન્સ્ટ્રેશનના દઈ, એટલે ખેડૂતને એ બધું તમને કોઈ મૂકી દેવાનું અને એક જ દવા અપનાવવાની. સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મસી, તડતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથેરી, કુકડ, ચૂસ્યા, આ બધું એક હારે સાફ થઈ જાય, સર્વનાશ થઈ જાય ને બધું આવે હેઠું ભણીને નરાનું હડપ કરતું હેઠું. તો આજે આપણે ડેમોન્સ્ટ્રેશન દીધો છે એ દિવસને થઈ ગયા છે અઢાર, બરાબર છે. અને એ તારીખ જો ન ગણી અને એક દિવસ પછી મૂકીને ગણી તો થઈ ગયા છે સત્તર દિવસ, બરાબર છે. કારણ કે આજે તારીખ છે અઢાર અને આપણે એક્ઝેક્ટ તમને કહું પહેલી તારીખે ડેમોન્સ્ટ્રેશન આપણે આપેલું હતું અને એ સમયે તમને કહું અશ્લેકા નક્ષત્ર ચાલતું હતું અને અશ્લેકા નક્ષત્ર તમને કહું ધબડા સગડી બોલાવતું હતું. હવે એમાં આપણે આ કપાસની માલિપા આપણે ડેમોન્સ્ટ્રેશન આપણે આપ્યો હતો, બરાબર છે. ટોલ ફેન પાયરેડ પચાસ ટકા પંપે પચાસ એમએલ લખે અને પ્રોફેનો સાયપર જે બે મિક્સમાં આવે છે એ પણ આપણે આપ્યું હતું પંપે પચાસ એમએલ લખે. હવે આ બે વસ્તુ આપી હતી અને બે વસ્તુની માલિપા આપણને ફાયદો શું છે, કેટલા સમય માટે રિઝલ્ટ આવ્યું હતું અને આ બે દવા સિવાય બીજું કાંઈ નાખ્યું જ નથી. હવે ખેડૂત મિત્રો તમે પૂછશો, પ્રશ્ન કરશો કે હિતેશભાઈ તમે તો એક જ દવાની બધી જીવાત સાફ થઈ જાય એવા મોટા બુંગણા ફૂંકતા હતા, તો બે દવાએ કેમ આવી ગયા? બે દવાએ એટલા માટે આવી ગયા કે આ કપાસમાં હવે સાપાને એવું બધું બેહવા માંડ્યું છે, બરાબર છે, ફૂલ ઉઘડવા માંડ્યા છે ધીમે ધીમે. તો ગુલાબી ઈયળના સારા એવા કંટ્રોલ માટે આપણે પ્રોફેનોફોસ સાયપરમેથિન આપીએ છીએ અને અહીંયા ઉપર લાગી ગયેલી મિલીબગને હિસાબે મિલીબગ છોટી જતી હોય ને એ મિલીબગને હટાવવા માટે થઈને આપણે પ્રોફેનો સાયપર આપતા હોઈએ છીએ. ખાસ કરીને મિત્રો ધ્યાન આપજો કે ગુલાબી ઈયળના ઈંડા બચ્ચાને ફૂદા અને ઝપટમાં આવી જતી ગુલાબી ઈયળને મારવા માટે અને મિલીબગ મારવા માટે આપણે પ્રોફેનો સાયપર હારી આપીએ છીએ. બાકી નકર એક જ વસ્તુ કામ આવે છે કે ભાઈ સફેદ લીલી મોલો તરતડિયા હોય કે ગળો હોય, પાનકથીરી, કુકડ કે સુસ્યા હોય કે વધારાની કોઈ પણ હાળી જાતી જાત હોય, એ બધામાં એક જ હારે બધું ભડુક નારાયણનું હેઠું. હવે વાત કરીશું આપણે કે ભાઈ એ દવા છાંટ્યા પછી આજે સત્તર દિવસ થઈ ગયા છે અને ડેમોન્સ્ટ્રેશનનો દી ગણીએ તો અઢાર દિવસ થઈ જશે. આમાં તમને એક પણ પ્રકારની નથી સાસડી બતાતી, નથી મોલો બતાતી, નથી ગળો બતાતો, બરોબર છે, કોઈ વસ્તુની. અને એ કૂણો ગાભા રેખો તમને કોઈ કપા ઊભો છે. અને પછીની જુઓ તમે એની ફાઇટોટોનિક ઇફેક્ટ જુઓ કે કપાસ એની મેં તમને કોઈ હિલોરા નાખે જાય છે. આમાં અમે કોળની દવા પણ આપી નથી, કારણ કે ટોલફેન પાયરેટ જે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું હોય, ઘણી બધીના ટોલફેન પાયરેટ આવશે, એનો બાપો, મામો, કાકો, ભત્રીજો, ભાઈ, દાદો, બરાબર છે. પરંતુ સહારાનું જ હું કામ હું ભલામણ કરું છું? ગયા વખતે આપણે સુદર્શનની શું કામ ભલામણ કરી હતી, ઇટોફેન પ્રોક્સ મિત્સુ જાપાનનું શું કામ ભલામણ કરી હતી? કારણ કે એ દવાને પહેલાં સમજો, એ દવા કામ આપે છે એ સમજો, બરોબર. અને એ શું કામ કામ આપે છે, કઈ સિસ્ટમ છે, કઈ ટેકનોલોજીમાં છે એ તમે સમજો તો તમને એમાં રિઝલ્ટ ઝાઝા આવશે, લાંબા આવશે, સારા આવશે અને મહેનત ઓછી કરવી પડશે. હા, સો ટકા તમને પહેલાં તો પંપ મોંઘો લાવશે, માળા એકા બહુ મોંઘું લાવ્યા છે, પણ તમે દવા નાખો ને પછી તમને કાકા ખબર પડે કે તમારે એમાં કેટલો ફાયદો રહે છે એના માટે થઈને, બરાબર છે. હવે માનો કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ટોલફેર આવે છે એ બે હજાર રૂપિયા લીટર આવે છે અને તમે કોઈ પણ કંપનીનો પ્રોફેનો લઈ લો એ છસો સાડી છસો રૂપિયાની કિંમતનું પ્રોફેનો આવતું હોય છે. સારી કંપનીમાં કે સુમિટોમોનું છે કે એક્સલનું છે, નાગાર્જુનનું છે, બરાબર, આ બધી સારી કંપનીઓ છે. તમે સિજન્ટાનું છે, શ્રીરામનું છે, સારું તમે લઈ શકો, અદામાનું છે, બરાબર. હવે એની જો પંપની કોસ્ટિંગ ગણવા જઈએ તો ટોલ ફેરા બે હજાર રૂપિયાનું લીટર આવે, પંપે પચાસ એમએલ નાખવાનું એટલે કે એક લીટરના વીસ પંપ થાય, એટલે સો રૂપિયાનો પંપ થયો, બરાબર છે, સો રૂપિયાનો પંપ થયો. હવે એક વસ્તુ તમે ચોખ્ખું વિચારી લો કે તમે મોનો, એસીફેટ, પ્રોફેનો સાથે કોળ કુણપની તમે દવા નાખો અને મસી આવે એટલે રોગરની દવા નાખો. હવે આ પાંચ દવા તમે ભેગી કરી નાખો એટલે તમને એ સોથી સવા સો રૂપિયાની પંપની કોસ્ટિંગ પડે. એ હો હવા સો રૂપિયાનો પંપ થાય તો સીધી ચોખ્ખી હાથ તમતાર નાખો ને સો રૂપિયાનો, કારણ કે તમે જે પ્રોફેનો સાયપર નાખો છો ને એ પણ તમારો પ્રોફેનો સાયપર માની લો કે પચીસ ત્રીસ રૂપિયાનો પંપ પડે છે. ત્રીસ રૂપિયાના પંપ એ ગણી લો, સો રૂપિયાનો આનો પંપ ગણી લો તો એકસો ત્રીસ રૂપિયાનો પંપ થાય. હવે ઓલોય તમારે તમને કોઈ પંપ સો રૂપિયાનો ગણો, હાલો ખાલી સો રૂપિયાનો ગણો પાંચ દવાથી, તો આ પંપ એની કરતાં ત્રીસ રૂપિયા પર પંપ મોંઘો છો. પણ એ આઠમે દિવસે પાછી બીજી દવા નાખવી પડશે. આને અમારે પોતાને તમને અઢાર દિવસ થઈ ગયા છે ડેમો આપ્યો આપણે એને, બરોબર છે. ડેમો ન આપ્યો હોય અને એ પછીનો તમે તાર દિવસ ગણો, તેથી ન ગણો તોય તે સત્તર દિવસ થઈ ગયા છે. હજી આમાં તમને કોઈ ખેડૂત મિત્ર એવું કહે છે કે લગભગ લગભગ આમાં પાંચ કે સાત દિવસ સુધી તો અમે કાંઈ આપવાના જ નથી, તતલાટી કાંઈ બોલાવવાની થતી જ નથી. હજી જો આમાં પાંચ દિવસ આપવાનું ન થાય, ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપજો, પાંચ દિવસ જો હજી દવા આપવાનું ન થાય તો કેટલા દિવસ થઈ જાય? ત્રેવીસ દિવસ થઈ જાય. હવે ઓલી તમે દર સાત દિવસે કે આઠ દિવસે નાખો ને, રવિવાર ટુ રવિવાર, સોમવાર ટુ સોમવાર, મંગળવાર ટુ મંગળવાર, બુધવાર ટુ બુધવાર, તોય તે તમને કહો આઠ તેરીને ચોવીસ દિવસ થાય. હવે એ તમારે દવા સો રૂપિયાનો પંપ પડતો હોય, તમારે ત્રણ વખત તમે નાખો તો ત્રણસો રૂપિયાનો પંપ પડ્યો કાકા, તો સીધો એકસો ત્રીસ રૂપિયાનો પગ પંપ નાખે ને હડપ નારાનું બધું હેઠું. તો ખાસ ખેડૂત મિત્રો આ વસ્તુ તમારે આપવાની જરૂર છે. અને આ બધા તમે જોઈ જાઓ છો ખાસ ખેડૂત મિત્રો કે આમાં કોઈ પણ પ્રકારની કોઈ જીવાત છે નહીં અને કપાસ તમને હાઈ ક્લાસ વધી ગયો છે, ફાઇટોટોનિક ઇફેક્ટ એની આવી ગઈ છે, બરાબર. હવે ટોલફેરાના બીજા તમને ફાયદા ગણાવી દઉં કે ટોલફેન પાયરેટ જે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું છે ને, બરાબર, એ તમારે એની ભેગું હળવું ફૂગનાશકનું પણ કામ કરે છે. કારણ કે એની જે બનાવવાની ટેકનિકલ અને ટેકનોલોજી છે ને, બરાબર, એ જાપાની છે, એટલા માટે મોટા આ કામ આપે છે. તમે રિમોટ સાઇટો છે, કોરાજન સાઇટો છે, તમે ખાસ ખેડૂત મિત્રો અવાજ સાઇટો છે, તો તમે દવા નાખો ને જીવાત તો મરી જાય, પણ કુણપ કેવી આવે, કોળ કેવી આવે એની આપણે ખ્યાલ ને, તો એ પ્રમાણે પણ આ એમાં હળવું ફૂગનાશકનું પણ કામ કરે છે. અને બીજું ત્રીજું કે ફાઇટોટોનિક ઇફેક્ટ પણ આપે છે, બરાબર છે. આ તમે જોઈ જાઓ, આમાં આપણે ડેમોન્સ્ટ્રેશન આપણે આપેલો છે. એ કપાસ તમે આખી હાર જોઈ જાઓ તમ તારે મસ્તનો છે તમ તારે. અને આમાં પણ આપણે ડેમોન્સ્ટ્રેશન આપેલો છે, આ પણ હાર મસ્તની છે, બરાબર. અને અડધે અડધેથી પછી પાછા વળી ગયેલા છે, કારણ કે બીજી હારમાં પાછું આપણે એને બતાવી શકીએ. તો આવા હજળ અને જોરદાર પરિણામ માટે થઈ કે ખાસ ખેડૂત મિત્રો કહીએ છીએ કે કંપનીની દવા વાપરો, ટાઈમે વાપરો, પૂરા માપથી નાખો, વ્યવસ્થિત છાંટો, જેથી કરીને આપણને લાંબા સમય માટે આપણને એમાં ફાયદો મળે, બરાબર છે. અને આપણને આમાં વીસ વીસ પચીસ પચીસ દિવસ જો રિવાજ ન આવતી હોય તો એ નિરાંતે આપણે મેળા ન કરીએ, હે આખું ગામ મેળા કરતા ને આપણે દવા ટડાક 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 ભણીએ છાંટવા, અરે એની કરતાં તો મેળો જ કરે ને ભલા મળા, શું વાત કરો તમે. અને એ હાઈ ક્લાસ કોળ આવ્યા કરે, જુઓ કેવી મસ્ત એની કોળ આવી ગઈ છે આમાં, બરાબર છે. તો ખાસ ખેડૂત મિત્રો અમે જે દવાના અનુભવ કહેતા હોઈએ છીએ, દવાની માહિતી આપતા હોઈએ છીએ, ખાતરની માહિતી આપતા હોઈએ છીએ, એ અમે અનુભવ કરેલો હોય એને હિસાબે જ કહેતા હોઈએ છીએ. કંપની સારામાં સારી તમતાર લેવાની, પણ નવી કંપનીઓ છે એ પણ તમને કોઈ ટેકનોલોજીના માધ્યમથી આગળ છે, તો આપણે એમને પણ અપનાવવી ખાસ જરૂરી છે, તો એને તમે અપનાવજો, બરાબર છે. તો હવે આપણે આ વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીશું અને આપણો વીડિયો જોતા રહેજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કચ કચાવીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.